પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર સાતના કોર્પોરેટર ઈલાબેન જોશી તથા તેઓના સુપુત્ર કિશનભાઈ જોશી ઉર્ફે મહારાજ દ્વારા પાદરાના છીપવાડ પાસે મહાદેવ મંદિર ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સર્વરોગ નિદાન કેમ્પમાં પાદરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મયુરધ્વજસિંહ ઝાલા તથા પાદરા નગર ભાજપા પ્રમુખ દીપેશ પંચાલ સહિત ક્રોસરોડ હોસ્પિટલના તબીબો તથા કોર્પોરેટર દ્વારા દીપ પ્રાગટાવી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કેમ્પમાં પાદરાના ડભાસા ગામ પાસે આવેલ ક્રોસરોડ હોસ્પિટલના નિષ્ણાત તબીબોએ સેવાઓ આપી હતી. આ કેમ્પમાં સેવાઓ આપનાર તબીબો તેમજ મેડિકલ સ્ટાફનું કોર્પોરેટર ઈલાબેન જોશી દ્વારા પ્રશંસા પત્ર આપી એનાયત કરવામાં આવ્યા હતા. યોજાયેલ સર્વરોગ નિદાન કેમ્પમાં જરૂરિયાતમંદ દર્દીઓ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. ક્રોસરોડ હોસ્પિટલના તબીબોએ દર્દીઓનું નિદાન અને સારવાર સાથે કેમ્પને નિઃશુલ્ક દવાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ હું અને મારા માતૃશ્રી વોર્ડ નંબર સાતના કોર્પોરેટર શ્રીમતી ઈલાબેન જયપ્રકાશ જોશી તેમજ ક્રોસરોડ હોસ્પિટલના સહયોગથી શ્રી છીપવાડ રણછોડજી મંદિર ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં વોર્ડની તમામ જનતાએ આ કેમ્પનો લાભ લીધો છે. અને મારી ભગવાનને એક જ પ્રાર્થના કે અહીં આવનાર તમામ લોકો નિરોગી, સ્વસ્થ રહે અને હંમેશા ખુશ રહે એવી ભગવાનના ચરણોમાં હું પ્રાર્થના કરું છું.